ગાંધીનગરમાં SMCની NDPS રેડ, અગિયાર પોઈન્ટ બાસઠ લાખનો ગાંજાનો જથ્થો ઝડપ્યો, ચારની ધરપકડ. રાજ્ય મોનિટરિંગ સેલ એસએમસી પોલીસ દ્વારા ગાંધીનગર જિલ્લામાં NDPS એક્ટ અંતર્ગત મોટી કાર્યવાહી કરવામાં આવી છે. દેહુ નારદીપુર રોડ ઉપર ગોલથરા ગામે આવેલા સોમનાથ મહાદેવ મંદિર નજીક એસએમસી પોલીસે રેડ કરીને સાત કિલો ચારસો પચાસ ગ્રામ ગાંજાનો જથ્થો ઝડપ્યો હતો. પોલીસે આ કાર્યવાહીમાં કુલ રૂપિયા અગિયાર લાખ બાસઠ હજાર પાંચસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં ગાંજાની કિંમત રૂપિયા ત્રણ લાખ બોતેર હજાર પાંચસો, ચાર મોબાઈલ ફોન કિંમત રૂપિયા નેવું હજાર તથા એક અર્ટિગા કાર કિંમત રૂપિયા સાત લાખનો સમાવેશ થાય છે. આ કેસમાં NDPS એક્ટની કલમ આઠ સી, વીસ બી, બે બી, ઓગણત્રીસ તેમજ બીએનએસ પંચાણું, એકસો અગિયાર ત્રણ, ચાર અને જેજે એક્ટ કલમ સિત્તોતેર, ઇઠ્ઠોતેર હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં નિસર્ગ કાંતિભાઈ માળી, રહે ઓમ રેસિડેન્સી, અડાલજ, ગાંધીનગર; મોહસિન ફરીદમિયા શેખ, રહે પોલગામ, ગાંધીનગર; કૌશિક રમણભાઈ ઠાકોર, રહે ઝાલાપરવાસ, અડાલજ ગામ. કાયદા સાથે સંઘર્ષમાં આવેલા એક નાબાલિકનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પોલીસ દ્વારા બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં બકાભાઈ ઉર્ફે બટુક ડાભી, રહે વરેઠા, ખેરાલુ, મહેસાણા, ગાંજા સપ્લાયર સબીર ખાન દિલાવર ખાન પઠાણ, રહે ખોરજ ગામ, કલોલ, ગાંધીનગર, ગાંજાનો ઓર્ડર આપનાર હોવાનું બહાર આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આરોપીઓ અગાઉ કોઈ કેસમાં લિસ્ટેડ નથી. આ સમગ્ર કાર્યવાહી એસએમસીના પીઆઈ એમ એસ ત્રિવેદી તથા પીએસઆઈ વી કે રાઠોડની આગેવાની હેઠળ કરવામાં આવી છે. પોલીસ દ્વારા વોન્ટેડ આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ ચાલુ છે.